નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગેરકાયદેસર વ્હાઇટ એલઈડી લાઇટ લગાવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા પરિપત્ર જાહેર કર્યો. ભરૂચ આરટીઓએ વિશેષ ડ્રાઈવ હાથ ધરી અત્યાર સુધી ચોરાણું વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી કુલ રૂપિયા ચાર પોઈન્ટ સિત્તેર લાખનો દંડ ફટકાર્યો. ભરૂચ શહેરમાં આવેલ હઝરત સૈયદ અહેમદ બિન અલ એદ્રુસ બાવાના ચારસો ત્રેવીસમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી. ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને સંઘ પ્રદેશ દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંત પટેલે ગૌમાતાનું પૂજન કરી જન્મદિવસની ઉજવણી કરી. ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગેરકાયદેસર વ્હાઇટ એલઈડી લાઇટ લગાવી સામેના વાહન ચાલકની આંખો આંચી દેતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવા પરિપત્ર જાહેર કર્યો છે.
મળતી માહિતી મુજબ, તારીખ ત્રેવીસ જાન્યુઆરીથી આરટીઓ તંત્ર દ્વારા સઘન ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. એઆરટીઓ પીઆર પઢિયારના માર્ગદર્શન હેઠળ આરટીઓ ઇન્સ્પેક્ટરોની અલગ અલગ ટીમો બનાવી શહેર તથા હાઈવે પર ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં નાના મોટા વાહનોમાં ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલ આંખોને આંજી દેતી સફેદ એલઈડી લાઇટો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ અંગે એઆરટીઓ પીઆર પઢિયારે જણાવ્યું હતું કે વાહન ચાલકો કંપની દ્વારા માન્ય હેડલાઇટ સિવાયની એલઈડી લાઇટોનો ઉપયોગ ન કરે. આવી લાઇટો માર્ગ અકસ્માતનું કારણ બને છે. તેમને લોકોને ગેરકાયદેસર એલઈડી લાઇટોથી દૂર રહેવા અપીલ કરી હતી. વધુમાં ચેતવણી આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં મુખ્ય માર્ગો, નેશનલ હાઈવે તેમજ શહેરના આંતરિક રસ્તાઓ પર રાત્રિ ચેકિંગ વધુ સઘન બનાવવામાં આવશે. જો વાહન ચાલકો દ્વારા સ્વયં આવી લાઇટો દૂર નહીં કરવામાં આવે તો કડક કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રોડ સેફ્ટી એ દરેકના જીવનને સ્પર્શે એવું એક અગત્યનું વસ્તુ છે, જે અંતર્ગત વાહનની અંદર જે એલઈડી લાઇટ ફિટ કરવામાં આવે છે અને આપણે દર વર્ષે જે રોડ સેફ્ટી માસની ઉજવણી કરીએ છીએ, એની અંદર પણ દરેક વાહન ચાલકોને આપણે સમજ આપતા હોઈએ છીએ કે વાહનની અંદર જે એક્સ્ટ્રા એલઈડી લાઇટ ફિટ કરવામાં આવે છે એ ન કરાવવી જોઈએ, જેને કારણે વાહન ચાલકો અને સામેથી જે બી વાહન ચાલકો આવે છે એમને પણ વાહન ચલાવવામાં બહુ દિક્કત યાની કે તકલીફ આવતી રહી આવે છે. જે માટે અમે લોકો વડી કચેરીની સૂચના મુજબ જે ગત મહિનાની અંદર અમે લોકો જે ત્રેવીસથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન અમે લોકોએ એપ્રોક્સિમેટ સો જેટલા કેસો કરેલા છે અને એની અંદર સાડા ચારથી પોણા પાંચ લાખ જેટલી વસૂલાત કરેલી છે. અને જો મારી દરેક મોટરિંગ પબ્લિકને વિનંતી છે કે તમે લોકો એલઈડી લાઇટ કે હાઈ વોલ્ટના લાઇટ ન લગાવો, જે કંપની માન્ય હોય એ જ બલ્બનો યુઝ કરો, જેથી રોડ એક્સિડન્ટનો ઘટાડો આવે. દરેકના પરિવારમાં કોઈકને કોઈક એવા સભ્ય હશે કે જે આ પ્રકારના યુઝ કરતા બલ્બ કે એલઈડી લાઇટનો ઉપયોગ કરતા હશે, પરંતુ એમને ખ્યાલ નહીં હોય કે આવી એલઈડી બલ્બ વધારાની જે યુઝ કરવાથી લોકોને કેટલું નુકસાન થાય છે, કેટલા લોકોના જીવ જોખમાય છે. જો આ બાબતે પબ્લિકની અંદર જ અવેરનેસ આવે એવું ઈચ્છનીય છે અને આરટીઓ ભરૂચ હંમેશા પબ્લિક અવેરનેસ માટે હંમેશા આગળ આવશે અને લોકોને સમજાવવાનો પણ પ્રયત્ન કરશે અને જો ન સમજે તો પછી દંડીય કાર્યવાહી પણ કરવામાં આવશે.
ભરૂચ શહેરમાં આવેલ હઝરત સૈયદ અહેમદ બિન અલ એદ્રુસ બાવાના ચારસો ત્રેવીસમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી.
ભરૂચના શહેનશાહ તરીકે જેમને ઓળખ આપવામાં આવે છે તેઓ અને કોમી એકતા અને ભાઈચારાના સંદેશરૂપી સંત એવા હઝરત હાફિઝ સૈયદ અહમદ બિન શેખત એડ્રુસ બાવાનો ચારસો ત્રેવીસમાં ઉર્સ મુબારકની ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવી હતી. પંદરમી સાબાનના રોજ તેઓનો સંદલ શરીફની રેસમ તેમના મજાર ઉપર અદા કરવામાં આવી હતી. ત્યારબાદ દુરુદો સલામ પેશ કર્યા બાદ દેશ દુનિયામાં શાંતિ, ભાઈચારો અને એકતા બની રહે તે માટે સજ્જાદા નસીબ સહિતના મુસ્લિમ આગેવાનોએ દુઆઓ કરી હતી. ત્યારબાદ મહેફિલે સમાનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે બીજા દિવસે શહેનશાહે ભરૂચ એવા સૈયદ એડ્રુસ બાવાના ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી. આ અંગેની વિગતો દરગાહ સજ્જાદા નસીબ સૈયદ શાહબુદ્દીન સૈયદે આપી હતી.
अहमद अहमद बिन शेख अल एदरुस, जिनको शहाबुद्दीन अल अरबी के नाम से इनको जाने जाता है और ये इनका चार सौ तेईसवां उर्स है। और इनके जो करामत में जो है, तो जब अकबर की डेथ हुई थी तो वो उसका तो उसकी इंफॉर्मेशन तो सात दिन बाद आई थी, लेकिन जिस वक्त वहाँ पे उसकी जनाजे की नमाज़ हो रही थी उस वक्त इन्होंने यहाँ पे उनकी या गैबाना जनाजे की नमाज़ पढ़ाई थी। तो यानी ये इनके बहुत से करामतें हैं, लेकिन उसमें ये वन ऑफ the एक ये है कि जिन इन्होंने अकबर की गैबाना जनाजे की नमाज़ पढ़ाई थी। और आ, मेरा नाम सैयद शहाबुद्दीन सैयद ज़ैन अल एदरुस है, मैं सज्जादा नशीन हूँ एंड तकरीबन आठ साल से मेरे वालिद के इंतकाल के बाद से मैं सज्जादा हूँ। और वैसे तो मेरा अपॉइंटमेंट नाइनटीन नाइन्टी एट में कर दिया था पप्पा ने एज अ नेक्स्ट सज्जादा नशीन।
दरगाह पर क्या क्या प्रोग्राम किए जाते हैं?
यहाँ पे जो है, यहाँ पे पहले बड़ी बड़ी रात के बाद पंद्रह शाबान को जो है, पंद्रह शाबान को संदल होता है, तकरीबन ईशा के बाद से शुरू होता है और मतलब दस ग्यारह बारह बजे तक तकरीबन चलता है। फिर नेक्स्ट डे उर्स रहता है, उर्स होता है, उसमें मतलब आम खाना भी होता है, फिर रात में कवाली होती है, फिर मौलूद होती है, मजलिस होती है, सब लोगों की गैदरिंग होती है जिसमें मतलब हर कई लोग आते हैं अपने अपने प्रॉब्लम्स लेकर, अपने सॉल्यूशंस मांगते हैं या दुआ कराने के लिए आते हैं। तो ये एक एक प्रोग्राम एक ये और ये तकरीबन चार सौ तेईस साल से हमारा यही फैमिली का यही रूटीन है, यही चलते आया है हमारे पास।
ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને સંઘ પ્રદેશ દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંત પટેલે ગૌમાતાનું પૂજન કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. ભરૂચ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંતભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો દ્વારા કરવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ દ્વારા ભરૂચના જેબી મોદી પાર્ક નજીક આવેલ પાંજરાપોળ ખાતે મૂંગા પશુઓને ઘાસચારો ખવડાવી ગૌમાતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને કાર્યકરો તેમજ શુભચિંતકો સાથે મળી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ બાળકો સાથે કેક કટિંગ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ પાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, સુરભીબેન તમાકુવાલા, જિગ્નેશ મિસ્ત્રી તેમજ ભાજપના કાર્યકરો અને શુભચિંતકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે શહેરની જનતાને અપીલ કરી હતી કે દરેક વ્યક્તિએ પોતાના ઘરે થનાર શુભ પ્રસંગોમાં પાંજરાપોળ ખાતે ગૌમાતાનું પૂજન અર્ચન કરવું જોઈએ, જેથી આવનાર પેઢીમાં આપણી સંસ્કૃતિનું તેઓના જીવનમાં સિંચન થાય.
આજે પાંચમી ફેબ્રુઆરી, આજે મારો જન્મદિવસ છે. દર વર્ષોની માફક સવારની શરૂઆત જ ગૌશાળાથી થાય છે, ગૌ માતાનું પૂજન થાય છે અને આથી એક બહુ સારો મેસેજ પણ જાય છે. આનંદ એ વાતનો છે કે આ ગૌશાળા જ્યારથી અહીંયા સ્થપાઈ ત્યારથી આજે જોવા જઈએ તો ખૂબ લોકો સારા અને ખરાબ પ્રસંગે પણ અહીં આગળ આવે છે અને નિયમિતપણે અહીં આગળ ગૌ માતાની સેવા થાય છે. તો વિશેષ કરીને બધાને વધારે કશું કહેવાનું નથી, મિત્રો સાથે અહીં આગળ બર્થડે ઉજવવામાં આવી અને બધાને હૃદયથી આભાર માનું છું અને ભરૂચની જનતાનો પણ કે આ પ્રથાને ચાલુ રાખીએ. અને હવે જે કોઈ નાને ખાસ કરીને એક જ મેસેજ આપવો છે કે પોતાના ઘરમાં નાના બાળકો હોય એને પણ આ પ્રથાનો ભાગ લે કે ગૌ માતા વર્ષે એક વખત એમની વર્ષગાંઠ હોય તો અહીંયા લઈ આવીએ તો હું માનું છું એમનામાં પણ સંસ્કારનું સિંચન થશે. ફરીથી મારા વર્ષગાંઠ નિમિત્તે બધાએ જે મિત્રો આવ્યા છે એ બધાને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું.
ભરૂચ નજીક નેશનલ હાઈવે પર બેફામ રીતે દોડતા ટેન્કર ચાલકે મોપેડને ટક્કર મારતા મોપેડ સવાર બે યુવાનોના મોત નીપજ્યા હતા.
ભરૂચ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર થયેલ ગંભીર અકસ્માતમાં મોપેડ પર જઈ રહેલા બે યુવાનોના કરુણ મોત નીપજ્યા છે. બેદરકારીપૂર્વક હંકારવામાં આવેલ ટેન્કરે મોપેડને જોરદાર ટક્કર મારી હતી, જેના પગલે આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માત બાદ ટેન્કર ચાલક ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે દરમિયાન અન્ય કાર ચાલકે તેનો પીછો કરી ભયજનક રીતે ટેન્કર હંકારતો હોવાનો વિડીયો બનાવી લીધો, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીછો કરવામાં આવતા ટેન્કર ચાલકે ટેન્કર રોડની બાજુમાં ઉતારી દીધું હતું. સ્થાનિકોમાં ટેન્કર ચાલક નશાની હાલતમાં હોવાના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. અકસ્માતમાં મોપેડ સવાર પ્રતિક મકવાણા અને પિનેશ દલાલના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં સી ડિવિઝન પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો CT News.
ભરૂચના લોકો તૈયાર થઈ જાઓ વર્ષમાં માત્ર એકવાર આવતા વેપાર મેળા માટે. આ મેળામાં બાળકો, મહિલાઓ એન્ડ યુવાઓ બધા માટે કંઈક ને કંઈક તો મળી જશે. તો આજે જ પહોંચી જાઓ આ વેપાર મેળામાં. આ ગુજરાતનું સૌથી કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશનમાં પહોંચવા માટે તમારે ભરૂચના પાંચબત્તી ખાતે આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ જવાનું રહેશે. આ એક્ઝિબિશન પાંચથી દસ ફેબ્રુઆરી સુધી રહેશે, જેનો સમય સવારે અગિયારથી રાત્રે દસ વાગ્યા સુધીનો છે. આ શોપિંગ એક્ઝિબિશનનો લાભો લેવા તેની એકવાર મુલાકાત જરૂરથી લેજો.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા સાત લાખથી વધુની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા રૂરલ પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં પટેલ ફળિયામાં રહેતા નિવૃત્ત સરકારી કર્મચારી હિતેન્દ્ર પ્રસાદ પટેલ મકાન બંધ કરી પરિવાર સાથે સામાજિક પ્રસંગે તેમના પુત્રના ઘરે ભરૂચ ખાતે ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી મકાનના મુખ્ય દરવાજાનું ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાં રહેલ રૂપિયા સાત પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હિતેન્દ્ર પ્રસાદે ચોરી અંગેની જાણ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસને કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને પરિસ્થિતિનો તાગ મેળવી રૂપિયા સાત પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ હિતેન્દ્ર પ્રસાદ જયાનંદભાઈ પટેલ છે. હું સજોદનો રહેવાસી છું અને મારું ઘર બંધ હતું. હું ભરૂચ કામે ગયેલા હતા, એટલે ઘર બંધ દરમિયાન અમારા ઘરે ચોરી થયેલી છે અને અંદાજે સાતેક લાખનું સોનાના ઘરેણાં અમારા ચોરાયેલા છે. અને એ અંગેની ફરિયાદ મેં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે.
અંકલેશ્વર ઓએનજીસી ક્રિકેટ ગ્રાઉન્ડ પર બે મહિના સુધી ચાલનારી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ઓએનજીસીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ઓએનજીસી અને All India S C S T Employees Welfare Association દ્વારા ગુરુવારે ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ કરાયો હતો. ઓએનજીસી ક્રિકેટ ગ્રાઉન્ડ પર બારમી ડોક્ટર બી આર આંબેડકર ટુર્નામેન્ટમાં આ વખતે બત્રીસ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં ભરૂચ, સુરત, મહેસાણા અને વડોદરા એમ ચાર જિલ્લાની ટીમો ભાગ લઈ રહી છે. સૌથી વધુ રસપ્રદ બાબત એ છે કે આ ટુર્નામેન્ટ બે મહિના સુધી ચાલશે. ઉદ્ઘાટન પ્રસંગે એસેટ મેનેજર જીએન સુકાનંદન સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
नमस्कार, वेरी गुड मॉर्निंग। आज हम लोग ओ एन जी सी अंकलेश्वर एसेट्स का क्रिकेट ग्राउंड में आए हुए हैं। हम ये twelfth Doctor B R Ambedkar cricket tournament का इनाग्रेशन के लिए हम लोग आए हैं। ये प्रोग्राम कंडक्ट कर रहे हैं O N G C sports section along with Seva and our H R section ने ये टीम ये गेम अरेंज किया हुआ है एंड करीब थर्टी टू टीम्स इसमें पार्टिसिपेट करेंगे। चार डिस्ट्रिक्ट से इस बार आने वाला है, सूरत, भरूच, वडोदरा एंड मेहसाना।
ये गेम करीब दो महीने तक चलेगा। तो बहुत ही इंटरेस्टिंग, इम्पोर्टेंट टीम्स है। यंग प्लेयर्स भी इस क्रिकेट टीम में आने खेलने के लिए आ रहे हैं। हमारा ये ओ एन जी सी अंकलेश्वर का जो क्रिकेट ग्राउंड है, बहुत सारा इंटरनेशनल प्लेयर्स और नेशनल प्लेयर्स को डेवलप किया हुआ है। So it is one of the initiative O N G C is along with the society, we are conducting this kind of uh, uh, sports activities. ये जो है, ये हमारा जो स्किल डेवलप करता है, स्पोर्टिंग स्पिरिट को डेवलप करता है, डिसिप्लिन को क्रिएट करता है। सो आप सबको हार्टिएस्ट कंग्रेचुलेशंस एंड सबको welcome करता हूं। इस टूर्नामेंट को देखे, अब, अब प्लेयर्स को मोटिवेट कीजिए। Thank you so much.
Bharuch Ankleshwar વચ્ચે ટ્રેનની અડફેટે આવી જતા અજાણ્યા યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. પોલીસે યુવાનના મૃતદેહને રેલવે ટ્રેક નજીક આવેલ ઝાડીમાંથી કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે આવેલ ભૂતમામાની ડેરી નજીક રેલવે ટ્રેક પાસે અજાણ્યા એક યુવકનું ટ્રેનની અડફેટે આવી જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ યુવકનો મૃતદેહ રેલવે ટ્રેકની બાજુમાં આવેલી ઝાડીઓમાં ફેંકાયેલી હાલતમાં મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને કરવામાં આવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે મૃતદેહ જોતા પોલીસે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કર્યો હતો. ધર્મેશ સોલંકી તથા તેમની ટીમ સ્થળ પર પહોંચી મૃતદેહને ઝાડીઓમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. અજાણ્યા યુવકની ઓળખ મેળવવા માટે તેમજ સમગ્ર ઘટનાની વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
અંકલેશ્વરની વચ્ચે ભૂતમામાની ડેરીની પાસે રેલવે ટ્રેક પર કોઈક અજાણ્યા યુવકને કોઈક અજાણી ટ્રેન દ્વારા અડફેટે લેતા તે ઝાડીઓમાં તેનો મૃતદેહ પડી ગયેલ. આ જાણ આ બનાવની જાણ Ankleshwar city A division police સ્ટેશનને થતાં તેઓએ મારો સંપર્ક કરેલ. ત્યારબાદ હું અને મારી ટીમ અહીં સ્થળ પર આવી અને ઝાડીઓની વચ્ચેથી જે આ મૃતદેહ હતો તેને અમે બહાર કાઢી લાવેલ અને ગડખોલ પીએચસી સેન્ટર ખાતે પીએમ અર્થે મોકલ ખસેડવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ Ankleshwar city A division police station કરી રહેલ છે.
ભરૂચ જિલ્લામાં કેન્સરના દર્દીઓ માટે મહત્વપૂર્ણ માહિતી સામે આવી છે. જિલ્લાની એકમાત્ર કેન્સર સારવાર તરીકે સેવા આપતી અંકલેશ્વર સ્થિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ દર્દીઓને મફત સારવાર આપવામાં આવી રહી છે. આ યોજના હેઠળ લાભાર્થી દર્દીઓને કેન્સર સંબંધિત જરૂરી તપાસ, સારવાર, સર્જરી તેમજ હોસ્પિટલની આવશ્યક સેવાઓ સંપૂર્ણપણે નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે. આથી આર્થિક રીતે નબળા વર્ગના દર્દીઓને સારવાર માટે મોટી રાહત મળી રહી છે. ખાસ કરીને ભરૂચ જિલ્લો તથા આસપાસના વિસ્તારોના દર્દીઓ માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ગતરોજ વર્લ્ડ કેન્સર દિવસના અવસરે નાગરિકોને કેન્સર અંગે જાગૃત રહેવા, સમયસર તપાસ કરાવવાની તથા પાત્ર લાભાર્થીઓએ આયુષ્યમાન ભારત યોજના હેઠળ ઉપલબ્ધ મફત સારવારનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી. નિષ્ણાતોના મત મુજબ કેન્સર સામેની લડતમાં સમયસરનું નિદાન, યોગ્ય સારવાર અત્યંત મહત્વપૂર્ણ છે. ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા પણ યોજનાનો વ્યાપ વધારવા તથા વધુમાં વધુ દર્દીઓને તેનો લાભ મળે તે માટે સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
મારું નામ સંતોષભાઈ દશરથભાઈ, મારા પપ્પા છે દશરથભાઈ.
પપ્પા ખેતી જ કરે છે. એમને પેટમાં ગાંઠની તકલીફ હતી. પછી અમે અહીંયા આયુષ્માન કાર્ડ દ્વારા અહીં જયાબેન મોદીમાં આવ્યા, પછી ઓપરેશન થયું પપ્પાનું. આયુષ્માન કાર્ડ દ્વારા ઓપરેશન થયું છે પપ્પાનું. એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર અને આજે રજા આપે છે અમને.
નમસ્તે, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. આજ રોજ વર્લ્ડ કેન્સર દિવસ દરમિયાન જયાબેન મોદી હોસ્પિટલ, જે ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં એકમ એક જ કેન્સર સેન્ટર અવેલેબલ છે, જે પેશન્ટ્સને છેલ્લા પાંચ વર્ષથી કેન્સરના પેશન્ટ્સને અને પ્લસ બાકી બધા પેશન્ટ્સને પણ, બટ સાથે સાથે કેન્સરના પેશન્ટ્સને છેલ્લા પાંચ વર્ષથી બધા જ જુદા જુદા ટાઈપના કેન્સર્સની સારવાર પૂરી પાડે છે. જેટલા પણ પાંચ પાંચ વર્ષમાં અંકલેશ્વર અને ભરૂચ જિલ્લામાં પૂરા ટોટલ આ સેન્ટરના લીધે પાંચ હજાર જેટલા દર્દીઓને સારવાર આપવામાં આવી છે અને અલગ અલગ કેન્સર્સની. અને એની સાથે સાથે આ જે કેન્સરના દર્દીઓ પાંચ હજાર જેટલી સારવાર પણ એટલા માટે જ લઈ શક્યા છે because કે એમની પાસે ગવર્મેન્ટના દ્વારા ઉપલબ્ધ કરાવેલું આયુષ્માન કાર્ડ અવેલેબલ હોય અને અમારા હોસ્પિટલ સાઈડથી અમે આયુષ્માન કાર્ડ ગવર્મેન્ટ દ્વારા જે સેવા ચાલે છે એ ક્લસ્ટર લીધેલું છે, તો એમાં અમે ટ્રીટમેન્ટ કરી શકતા હોઈએ પેશન્ટની. સો અંદાજે નિયર અરાઉન્ડ બાર કરોડ જેટલી અમાઉન્ટ છે કે જે આ આયુષ્માન કાર્ડમાં અપ્રૂવ થઈ છે ગવર્મેન્ટ દ્વારા, અને એના લીધે જ પેશન્ટને પણ ઘણા બધા ફાયદા થયા છે. સો આવી જ રીતે જાગૃતતા જળવાતી રહે સોસાયટીમાં અને ટ્રીટમેન્ટ થતી રહે હોસ્પિટલ, જયાબેન મોદી કેન્સર હોસ્પિટલ અને ગવર્મેન્ટના અપ્રોચથી, એવી આશા સાથે.
અંકલેશ્વરની મામલતદાર કચેરી સામે આવેલ ફેડરલ બેંકમાં છેલ્લા દસ મહિના ઉપરાંતથી ઉત્તર પ્રદેશના હથિયારના પરવાના સાથે નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડની ભરૂચ એસઓજી પોલીસે ધરપકડ કરી તેની પાસેથી એક સિંગલ બેરલ બંદૂક અને જીવતા કારતૂસ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મામલતદાર કચેરી સામે આવેલ ફેડરલ બેંકમાં છેલ્લા દસ મહિનાથી હથિયારધારી સિક્યુરિટી ગાર્ડ જય સુરેન્દ્રનાથ મિશ્રા તેના ઉત્તર પ્રદેશના હથિયાર પરવાના સાથે નોકરી કરે છે અને જે અંગે ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ અને સ્થાનિક પોલીસ મથકમાં હથિયાર અંગે કોઈ નોંધણી કરાવી ન હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમે તપાસ કરતા સિક્યુરિટી ગાર્ડ જય સુરેન્દ્રનાથ મિશ્રા પાસેથી એક સિંગલ બેરલ બંદૂક અને પાંચ નંગ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ કરતા તે સીઆઈએસબી સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ મારફતે ફેડરલ બેંકમાં હથિયારી ગાર્ડ તરીકે નોકરી કરે છે અને ભરૂચ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લાના કોઈ પોલીસ મથકમાં હથિયાર અંગેની કોઈ નોંધ ન કરાવી હોવાનું જણાવ્યું હતું. પોલીસે રૂપિયા પચીસ હજારની સિંગલ બેરલ બંદૂક અને રૂપિયા પાંચસોના પાંચ નંગ જીવતા કારતૂસ મળી કુલ રૂપિયા પચીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી તેના વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
વાલિયા પોલીસે તુણા ગામની સીમમાં નદી કિનારેથી રૂપિયા ત્રણ પોઈન્ટ સત્યાવીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તુણા ગામના ભૂપેન્દ્ર મગન વસાવા બોલેરો પિકઅપ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી અન્ય ઇસમો સાથે ગામની સીમમાં નદી કિનારે સગેવગે કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે પોલીસે સ્થળ પર તપાસ કરતા એક બોલેરો પિકઅપ, બે બાઇક અને એક મોપેડ મળી આવી હતી. પોલીસે પિકઅપ ગાડીમાં અને નદી કિનારે તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા ત્રણ લાખ સત્યાવીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો, સાત લાખની પિકઅપ ગાડી, એંસી હજારની બે બાઇક અને પચાસ હજારની મોપેડ મળી કુલ રૂપિયા અગિયાર લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી બુટલેગર ભૂપેન્દ્ર વસાવા અને વાહનોના ચાલકોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફોસરોક કંપનીના ગેટ પાસેથી પાર્કિંગમાં પાર્ક કરેલ બાઇક ચોરી જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની ફોસરોક કેમિકલ કંપનીમાં કોન્ટ્રાક્ટ હેઠળ ફરજ બજાવતા ભરત તડવી પોતાની બાઇક લઈને ગત તારીખ બે ફેબ્રુઆરીના રોજ સવારના અરસામાં નોકરી પર આવ્યા હતા. તેઓએ પોતાની બાઇકને કંપનીના ગેટની બહાર પાર્કિંગમાં પાર્ક કરી હતી. તે દરમિયાન કોઈક બાઇક ચોર તેમની બાઇકની ચોરી કરી ગયો હતો. ભરત તડવીએ આ અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા સાઠ હજારની કિંમતની બાઇકની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા અને રસ્તાઓ ખુલ્લા કરવાના હેતુથી નગરપાલિકા દ્વારા શરૂઆત કરવામાં આવેલી દબાણ હટાવો ઝુંબેશ સામે સતત આઠમા દિવસે પણ જારી રહી હતી. એસટી ડેપોથી નગીના મસ્જિદ સુધીના માર્ગ પર તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જંબુસર નગરપાલિકાની ટીમ દ્વારા અહેલે હદીસ મસ્જિદથી નગીના મસ્જિદ સુધીના માર્ગ પરના કાચા પાકા દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયક, દબાણ શાખાની ટીમ તેમજ સિટી સર્વેના કચેરીના સિરિશ્તેદાર ગૌરાંગભાઈ શાહ અને મેન્ટેનન્સ સર્વેયર સુસ્મિતાબેન સહિતનો કાફલો ઘટનાસ્થળે હાજર રહ્યો હતો. સર્વેની ટીમ સાથે રહીને માર્ગ પરના નડતરરૂપ દબાણો દૂર કરાયા હતા. એક તરફ પાલિકાની કડક કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે બીજી તરફ નગરના અગ્રણી સઈદભાઈ મલિક દ્વારા તંત્રને માનવીય અભિગમ અપનાવવા અપીલ કરવામાં આવી હતી.
જંબુસર નગરપાલિકા તરફથી જે દબાણ ઝુંબેશ શરૂ થયેલું છે, ડેપો વિસ્તાર સંપૂર્ણ પૂર્ણ થયું. દુકાનદારોથી લઈને બધી પડજાથી માંડીને બધાએ સહકાર આપ્યું છે નગરપાલિકાને. શાંતિપૂર્વક દબાણ દૂર થયું છે અને અમારી અપીલ હવે નગર જંબુસર પ્રાંત સાહેબ તથા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, એન્જિનિયર સાહેબ બધાને અપીલ એટલી જ છે કે દિવાળી પ્રવર્તે આ દબાણ ઝુંબેશ બંધ કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ તહેવારો ઉજવ્યા હતા. એવી જ રીતે આ આગામી દસ દિવસ પછી રમજાન શરૂ થાય છે. રમજાન શરૂઆતની અંદર હવે દબાણ ઝુંબેશ જે છે તે પૂર્ણ કરવામાં આવે, પછી રમજાન ઈદ પછી જે કંઈ બી બચેલું કચેલું હોય તે શરૂ કરે. તે બાજુ શું કે આ બાજુ શું એવું અમને કંઈ નથી. એક રમજાન પવિત્ર માસ છે, તેમાં હવે દબાણ ઝુંબેશની પ્રક્રિયા બંધ કરવામાં આવે, અમે પૂરો સાથ સહકાર આપીશું.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગેરકાયદેસર વ્હાઇટ એલઈડી લાઇટ લગાવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા પરિપત્ર જાહેર કર્યો. ભરૂચ આરટીઓએ વિશેષ ડ્રાઈવ હાથ ધરી અત્યાર સુધી ચોરાણું વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી કુલ રૂપિયા ચાર પોઈન્ટ સિત્તેર લાખનો દંડ ફટકાર્યો. ભરૂચ શહેરમાં આવેલ હઝરત સૈયદ અહેમદ બિન અલ એદ્રુસ બાવાના ચારસો ત્રેવીસમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી. ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને સંઘ પ્રદેશ દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંત પટેલે ગૌમાતાનું પૂજન કરી જન્મદિવસની ઉજવણી કરી. તો આ હતા આજના CT News. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.